એક સમયે શ્રીજી મહારાજ પોતાના પરમ ભક્ત દીનાનાથ ભટ્ટના ગામ આમોદ પધાર્યા ને હરિભક્ત શેઠ હરજીવનને ઘેર ઉતર્યા. પછી હરજીવને કહ્યું જે મહારાજ પધાર્યા તે બહુ સારું કર્યું, માટે આજ રહીને જવાશે. ત્યારે પોતે બોલ્યા જે શેઠ, તમે સૌ સંતને જમાડજો, અમે તો બુવા ગામે જઈને જમીશું. એમ કહીને ગુલાબભાઈ મોટાના ઉતારે મેળી ઉપર થોડુંક પોઢીને ચાલ્યા. તે આમોદથી બુવા જતા માર્ગમાં વિસામો એક આવ્યો. પોતે ઘોડેથી ઉતરીને આસન નાખ્યું ને ઉપર વિરાજ્યા ને ત્યાં બરફી, દૂધ, પેંડા હરજીવન શેઠે મહારાજની પાસે મેલા ને મમરા લાવ્યા. તે મહારાજે અસવાર અને પાળાને આપી પોતે એમ બોલ્યા જે આ જગ્યા ઘણી સારી છે, તે અહીં એંધાણ કરજો. એમ શેઠને કહીને ચરણારવિંદ શેઠની છાતીમાં દઈને પછી ઘોડે અસવાર થઈને ચાલ્યા. તે રસ્તામાં નાગમલે પૂછ્યું જે મહારાજ, આ તે શું ખાવાનું તમે આપ્યું? પછી મહારાજ બોલ્યા જે એ તો મમરા છે. ત્યારે નાગમાલે કહ્યું જે ભણે મહારાજ, મમરા તે કાણું? એમ કહીને ખાતા ખાતા ચાલ્યા. ત્યારે મહારાજે કહ્યું જે નાગમાલા, તમે બુવાનો માર્ગ પૂછો. ત્યારે તેમણે ઘોડી આગળ કરીને વગડામાં કોઈ માણસ હતો તેને સાદ કરીને પૂછ્યું જે ભણે મમરાનો માર્ગ કિસે? ત્યારે સુરા ખાચરે નાગમાલાને કહ્યું જે નાગમાલા, ભણે તારો મૂંડો એ મમરાનો માર્ગ, તને બુવાના કેળાનું પૂછવા મેલો ને તું મમરાનો માર્ગ કિસે પૂછતો છે? ત્યારે મહારાજ તો મુખ ઉપર રૂમાલ દઈને ઘણું કસતા થકા સુરા ખાચર સાથે ઘણી રમૂજ કરતા કરતા કાનદાસ પાટીદારના ગામ બુવા પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.